લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર. શહેરા તાલુકા ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થતાં કહી ખુશી કહી ગમનો માહોલ. વિજેતા સરપંચોને સમર્થકોએ વધાવ્યા. શહેરા પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલી સત્યાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી કાંકરી મોડેલ સ્કૂલ ખાતે યોજાઈ હતી. મતગણતરી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શરૂ થઈ હતી. જેમ જેમ વિજેતા ઉમેદવારો વિજય જાહેર થતા હતા તેમ તેમ બહાર સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળતો હતો. વિજેતા ઉમેદવારોને ફૂલના હારોથી સમર્થકોએ વધાવી લીધા હતા. ડીજે અને ઢોલ નગારાઓને તાલે વિજય સરઘસ નીકળ્યા હતા. શહેરા તાલુકામાં ગ્રામ પંચાયતના ચૂંટણી પરિણામ જાહેર થયા છે. કાંકરી ખાતે આવેલી મોડેલ સ્કૂલ ખાતે મતગણતરી કેન્દ્ર રાખવામાં આવ્યું હતું. સવારથી સરપંચ અને સભ્યોના સમર્થકોનો જમાવડો મતગણતરી કેન્દ્રની બહાર જોવા મળ્યો હતો. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ થઈ હતી. જેમ જેમ વિજેતા ઉમેદવારો જાહેર થતા તેમ તેમ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. વિજેતા સરપંચો અને સભ્યોને સમર્થકો દ્વારા ફૂલહાર પહેરાવીને અભિનંદન આપતા હતા. કેટલાક સરપંચોને તો ઘોડા પર બેસીને વધાવી લેવાયા. શહેરા અણિયાદ રોડ તેમજ શહેરા સિંધી ચોકડીથી કોલેજ સુધી ભારે ટ્રાફિક જામ રહ્યો હતો અને વાહનોનો ખડકલો જોવા મળ્યો હતો. શહેરા તાલુકાના વિજેતા થયેલા સરપંચ ઉમેદવારો: સાજીવાવ જશુભાઈ ભલાભાઈ ખાંટ, ધરોલ ખુર્દ લલિતાબેન બળવંતભાઈ બારીયા, ભીમથલ કલાબેન કનુભાઈ વણકર, વિજાપુર કામસિંહ મંગળભાઈ પટેલ, સરાડીયા દલપતભાઈ અંદરસિંહ બારૈયા, ધાયકા રમેશભાઈ ગીરવંતભાઈ સોલંકી, ખરોલી રેખાબેન રણજીતભાઈ બારીયા, રેણા કૈલાશબેન સુનિલભાઈ પગી, શેખપુર સંગીતાબેન દિનેશભાઈ પગી, ખાંડા ગજરાબેન કાળુભાઈ પગી, ગબામુવાડા લાલાભાઈ ગંગદાસ ગઢવી, ક્વાલી ઉર્મિલાબેન બકાભાઈ પટેલિયા, ધારાપુર કૈલાશબેન ભારતસિંહ સોલંકી, મંગલપુર નિકિતાબેન હિરેનભાઈ સોલંકી, ધમાઈ પટેલ મનીષાબેન કિરણભાઈ, બોરીઆવી સવિતાબેન મહેન્દ્રભાઈ ડાભી, નાંદરવા અરવિંદભાઈ સ્વરૂપભાઈ પટેલ, નાડા રાહુલકુમાર રંગીતભાઈ પગી, ડેમલી મનીષાબેન લાલાભાઈ ભરવાડ, સંભાલી જયંતિભાઈ પ્રતાપભાઈ પગી, છાણીપ શીતલબેન મહેશભાઈ પગી, ઝોઝ નિર્મિલાબેન હિતેશભાઈ પરમાર, ચોપડા ખુર્દ રેખાબેન કિરણભાઈ વણઝારા, ભેસાલ રિંકુબેન પ્રકાશભાઈ પગી.
શહેરા તાલુકાના ગબામુવાડા ગ્રામ પંચાયત ખાતે વિજેતા સરપંચ ઉમેદવારના સમર્થક જોગીરાજ ગઢવી જોડે ટેલિફોનિક કરતા તેમને જણાવ્યું હતું કે અમારી ગ્રામ પંચાયતના તમામે તમામ પેનલના ઉમેદવારોનો વિજય થયો હતો અને એ બાબતનો અમને બહુ હર્ષ ઉલ્લાસ છે અને અમારા તમામ ગામના મતદારોનો આભાર વ્યક્ત કરીએ છીએ.
રોજ ગ્રામ પંચાયત ચૂંટણી સને બે હજાર પચીસની અંદર ખોડા ગ્રામ પંચાયતમાંથી હું પોતે પગી કાળુભાઈ નાનાભાઈ, મારી ધર્મપત્ની પગી ગજરાબેન કાળુભાઈ ખાંડા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી હતી અને આજરોજ મતગણતરી અહીંયા મોડેલ સ્કૂલમાં થતા છસો ચોસઠ મતની જંગી લીડથી અમારો મારી ધર્મપત્નીનો જ્વલંત વિજય થયો છે. તે બદલ મારા દરેક મતદાર ભાઈઓનો આભાર માનું છું અને મીડિયા ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ધમાઈ ગામમાં મેં સરપંચમાં ઉમેદવારી કરી છે. બધા ગામમાં મને સાથ વડીલોએ મળી, મોટા દાદા કાકાએ બધાએ મળી મને સાથ સહકાર આપ્યો છે, વિજય બનાવી છે.
વડીલોએ મળે વિજય બનાવ્યો. ખૂબ ખૂબ અભિનંદન.
બધાને ખૂબ ખૂબ અભિનંદન.
તમારું નામ?
મનીષાબેન કિરણસિંહ બારિયા,
ગામ?
કામ તમારું.
ધમાઈ.
રોલ.
ગ્રામ પંચાયત ચોપડા ખુર્દમાં વિજેતા રેખાબેન કિરણસિંહ, તેમને લીડ મળી છે ચારસો ને પચાસ મતની. તે બદલ મારા ગ્રામજનો, મતદાર ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. બસ આટલું કહી.
તમારું નામ?
મારું નામ વણઝારા કિરણસિંહ જયસિંહ.
પબ્લિકે તમારો પર વિશ્વાસ મૂક્યો એ શું કહેશો?
પબ્લિકે મારી પર વિશ્વાસ મૂક્યો છે એ મારી આગળના પાંચ વર્ષના કામને જોઈ અને મને બહુમતથી જીતાડે છે.
આગળની શું રણનીતિ રહેશે?
આગળની મારા ગામનો વિકાસ કરવાની.
શું નામ તમારું?
વણઝારા રેખાબેન કિરણસિંહ.
આ કઈ સાજીવા ગ્રામ પંચાયતમાં ઉમેદ ઉભા રહેજો.